જામનગર ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયા ટેકનિકલ કારણોથી ત્રીજા દિવસે પણ બંધ રાખવામાં આવી છે. જામનગરના લાલપુર, હાપા અને કાલાવડ સેન્ટરો પર ત્રીજા દિવસે પણ ખરીદી બંધ રાખવામાં આવી છે. સર્વરમાં ટેકનિકલ પ્રોબ્લેમ હોવાનું અધિકારીઓ દ્વારા રટણ કરવામાં આવ્યું છે. લાલપુર સેન્ટર પર બારદાન પહોંચ્યા ન હોવાને કારણે ખરીદી પ્રક્રિયામાં વિલંબ થઈ રહ્યો છે. શું ટેકનિકલ પ્રોબ્લેમ જામનગર જિલ્લાના સેન્ટરોમાં જ થઈ રહી છે તેવો મહત્વનો સવાલ થઈ રહ્યો છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સહયોગી અર્જુન અમારી સાથે જોડાયા છે સ્ટુડિયોમાંથી જ. અર્જુન, આ જણાવશો કે આમાં જે ટેકનિકલ કારણ જણાવવામાં આવી રહ્યું છે, પણ એ સિવાયનું કોઈ કારણ બહાર આવી રહ્યું છે કે કેમ વિલંબ થઈ રહ્યો છે?
બિલકુલથી જે રીતે સરકાર દ્વારા જે મગફળી જે ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયાનો જે જાહેરાત કરવામાં આવી છે, મોટા મોટા તાઇફાઓ તો કરવામાં આવ્યા છે, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી જામનગરના ત્રણ સેન્ટરો એટલે કે મુખ્ય હાપા માર્કેટિંગ યાર્ડ, લાલપુર અને કાલાવડ, તે ત્રણેય સેન્ટરોમાં જે ખરીદી પ્રક્રિયા હજુ સુધી શરૂ જ થઈ નથી. માત્ર સરકાર દ્વારા મોટી મોટી જે જાહેરાત જે છે તે કરવામાં આવે છે. ટેકનિકલ ખામી છે, ગુજકો માસોલના સર્વરમાં કોઈ ટેકનિકલ ક્ષતિ હોવાના કારણે તે હજુ શરૂ થયું નથી તેવું જિલ્લા ખેતીવાડી અધિકારી છેલ્લા ત્રણ દિવસથી જે છે તે જણાવી રહ્યા છે. પરંતુ શું ટેકનિકલ ખામી માત્ર જામનગરના આ ત્રણ સેન્ટરોમાં જ નડી રહી છે? કારણ કે જે રીતના વારંવાર જે છેલ્લા ત્રણ દિવસથી સતત જે ખેડૂતો જે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને જે ખેડૂતો જે મગફળીની ખરીદી પ્રક્રિયા માટે, કારણ કે જે ઓપન માર્કેટમાં જે ખેડૂતો જ્યારે અત્યારે હાલ મગફળી વેચવા માટે મજબૂર બન્યા છે, રવિ પાકની સિઝનનો સમય આવ્યો છે. એક તરફ જે જામનગર જિલ્લામાં જે આ વખતે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું હતું, ત્યારે આવા સમયમાં અત્યારે ખેડૂતોને જ્યારે પૈસાની જરૂર હોય અને જે વધેલી ઘટેલી જે મગફળી જે ખેડૂતો ત્યારે વેચવા માંગતા હોય, ખરા સમયે જ્યારે તેમને પૈસાની જરૂર હોય ત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયા શરૂ નથી થઈ, તેની પાછળ ખેડૂતો જે તે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને અત્યારે હાલ જ્યાં ખૂબ મોટું જે ષડયંત્ર જે છે તે તેમને લાગતું હોય તેવું અત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે.
હમ અર્જુન, બિલકુલ
લાલપુર જે પંથક છે તેમાં લાલપુર સેન્ટરમાં જે બારદાન ન પહોંચ્યા હોવાના કારણે જે ખરીદી પ્રક્રિયામાં વિલંબ જે થઈ રહ્યો હોય તેવો અત્યારે હાલ ખેડૂતો જણાવી રહ્યા છે.
જી બિલકુલ. હવે ખેડૂતોની આર્થિક સ્થિતિ કેવી અર્જુન થઈ શકે છે એક સવાલ. બીજો સવાલ, જ્યારે સરકાર એવું કહે છે કે અમે ખેડૂતોને ટેકો કરી રહ્યા છે આ પ્રકારની ખરીદીની શરૂઆત કરીને, તો સરકાર નિર્ણય લે છે કોઈ મોનિટરિંગ નથી કરતું કે શું?
બિલકુલથી સરકાર જે ટેકો આપે છે, પરંતુ કદાચ સરકારનો આપેલો ટેકો જે છે તે હવામાં જ રહી ગયો છે, ખેડૂતોના હાથ સુધી હજી સુધી ટેકો પહોંચ્યો નથી, કારણ કે ખેડૂતો તે ટેકો હજી સુધી તે હાથમાં નથી લઈ શક્યા, કારણ કે ત્રણ દિવસથી જે ખરીદી પ્રક્રિયા જે છે તે શરૂ નથી થઈ.
હમ
મુહૂર્તથી જ એટલે કે પેલા કોળીએ જ જે છે તે માખી આવી હોય ખેડૂતોને તેવું લાગે છે, કારણ કે જે સરકાર દ્વારા જે મોનિટરિંગ જો થતું હોય તો મોનિટરિંગ થતું હોય તો આ પ્રકારની પ્રક્રિયા ન હોય, કારણ કે જામનગર જિલ્લામાં જે કૃષિમંત્રી જે છે તે જામનગર જિલ્લાના છે અને જામનગર જિલ્લામાં જ કૃષિમંત્રીના જિલ્લામાં જો આ પ્રકારની જો સ્થિતિ હોય તો સમગ્ર ગુજરાતમાં કઈ પ્રકારની સ્થિતિ હશે તે તો હવે કલ્પના કરવાની રહી.
હમ
કારણ કે જામનગરના બે એક દિવસ પહેલા એટલે કે ટેકાના મગફળી ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયાના બીજા દિવસે જામનગરના ધ્રોલ અને જે જોડિયા સેન્ટર છે તે સેન્ટર પર પણ જે પ્રક્રિયા જે છે તે બંધ કરવામાં આવી હતી.
જી અર્જુન.
તેના કારણે જે ખેડૂતો અત્યારે હાલ રોષે ભરાયા છે અને જે ખેડૂતો જે વહેલામાં વહેલી તકે જે મગફળીની ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
જી જી બિલકુલ અર્જુન, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, ખેડૂતોની સ્થિતિ અત્યારે બગડી રહી છે, તેઓ રોષ ઠાલવી રહ્યા છે. સ્થિતિ એ છે કે માત્ર જામનગરના ખેડૂતો કેમ બાકાત રહી જાય? આ પરિસ્થિતિ લઈને ઘણો બધો રોષ અને વિરોધ પણ ખેડૂતોમાં જોવા.